બહુ સારી ફરમાઈશ આવી છે, એટલે એક વિનંતી તમને એ છે કે જેના જેના દિલમાં દેશ પ્રત્યે માં મેલડી માને માને છે, બધાએ ફ્લેશ લાઇટ ઓન કરો. કેમ કે મને એવું કીધું કે આજની પબ્લિક રેકોર્ડ બ્રેક છે અને આ ઇતિહાસમાં અહીંયા કેમેરા બી ચાલુ છે. તમે બધા, આહા, વાહ વાહ વાહ, જેટલા છે બધાને વિનંતી કે જેના દિલમાં દેશ પ્રત્યે પ્રેમ છે બધાએ, વાહ વાહ વાહ, આ ગીત આપણા બોર્ડર પર બેઠેલા જેટલા જવાનો છે એમને અર્પિત કરીએ છીએ આપણે બધાએ માતાજીના સાનિધ્યમાંથી. તલવારો પે સરવાર દિયે, અંગારો પે जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है। થોડી વાર જેમ ઊભા છે બધાને ઊભા રહેવા દો ભાઈ, આગળની લાઈનમાં બધા બેસી જશે. થોડી વાર દેશભક્તિ ગીત છે ત્યાં સુધી, પછી બધાય બેસી જશે. હા, આગળમાં બધા ફ્લેશલાઇટ. હા, બધી બાજુ બહેનો બધે બધાને વિનંતી, જેના દિલમાં દેશ પ્રત્યે પ્રેમ છે એ ચાલુ કરશે, બાકી બધા ફોન નીચે રાખશે. હા, જેને જેને માં મેલડીને માને છે બધાએ આગળની સીટમાં તમે બધાએ. ઓ મેરી જમી અફસોસ નહીં, જો તેરે લીએ સો દર્દ સહે, મહેફૂજ રહે તેરી આન સદા, ચાહે જાન મેરી ये रहे ना रहे। ओ मेरी जमी अफसोस नहीं, जो तेरे लिए सो दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी असमत पे मैं कितना नसीबों वाला था। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। आ, आ, सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा पानस का, आबाद रहे वो गांव मेरा, जहाँ लौट के वापस जा न सका। વાહ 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 ભાઈ, મજામાં? તમારા બધાના ખૂબ રાહ જોઈ રહ્યા છે. આપણી વચ્ચે જિગ્નેશભાઈ પધારી ચૂક્યા છે. વાહ વાહ. सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा पानस का, आबाद रहे वो गांव मेरा, जहाँ लौट के वापस जा न सका। ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है, तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी खेतों में लहरावा, इतनी सी है कितनी आरज़ू। आ, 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 एકાદ લાઈન લઈને અને મારે જિગ્નેશભાઈને માઇક સોંપવું છે. આજે આપણે બધા આજે આપણા ધર્મ માટે મળ્યા છીએ. સાહેબ, આપણો ધર્મ, આપણો દેશ, એને જ્યારે જ્યારે જરૂર પડે ને ત્યારે બધાને રામ કૃષ્ણને, હા હા હા, બધાને રામ કૃષ્ણ અને શ્યામ થવું પડશે જ્યારે ધર્મ અને દેશની વાત આવે. એટલે આપની સમક્ષ એકાદ લાઈન લઈને પછી હું ભાઈને વિનંતી કરીશ. વાહ વાહ. हे भारत के वीर जगो, मैं तुम्हें जगाने आया हूँ, सौ धर्मों का धर्म एक बलिदान जगाने आया हूँ। हे भारत के राम जगो, मैं तुम्हें जगाने आया हूँ, सौ धर्मों का धर्म एक बलिदान जगाने आया हूँ। वंदे मातरम। हे भारत के, भारत के, हे भारत के, हे भारत के वीर जगो, मैं तुम्हें जगाने आया हूँ, मैं हर घर में इंकलाब की आग लगाने आया हूँ। परशुराम का परशु जगे, रघुनंदन का बाण जगे, यदुनंदन का चक्र जगे, अर्जुन का धनुष महान जगे। परशुराम का परशु जगे, रघुनंदन का बाण जगे, यदुनंदन का चक्र जगे, अर्जुन का धनुष महान जगे।
ચોટી વાલા જગે ચાણક્ય, ચોટી વાલા જગે ચાણક્ય, પોરસ પુરુષ મહાન જગે. ચોટી વાલા જગે ચાણક્ય, પોરસ પુરુષ મહાન જગે. સેલ્યુકસ કો કચને વાલા ચંદ્રગુપ્ત બલવાન જગે. સેલ્યુકસ કો કચને વાલા ચંદ્રગુપ્ત બલવાન જગે. રાવણ કા સ્વયં વધ કરૂંગા कहने वाला શામ જગે. રાવણ કા વધ સ્વયં કરૂંગા कहने વાલા શામ જગે. કૌરવ શેષ નાયક બચેગા कहने વાલા શામ જગે. કૌરવ શેષ નાયક બચેગા कहने વાલા શામ જગે. ऐ भारत के વીર જગો, मैं तुम्हें जगाने आया हूँ. मैं हर घर में इंकलाब की आग लगाने आया हूँ. એ મારી માતાના પગલા જા જા થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય. જય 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 ઉલાહળની મેલડી. એ મારી માતાના પગલા જા જા થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય. મારી માતાના, મારી માતાના, મારી માતાના પગલા જા જા થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય. કે વલાસણ માના દીવા થાય, જીવનમાં અજવાળા થાય. વલાસણ માના દીવા થાય, જીવનમાં અજવાળા થાય.